મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર તથા જિલ્લા વહીવટી તંત્ર છોટાઉદેપુર દ્વારા આયોજિત નારી વંદન ઉત્સવ નિમિત્તે મહિલા વંદન રેલી મહિલાઓમાં જાગૃતતા આવે તે માટે છોટાઉદેપુર નગરના એસએફ હાઇસ્કૂલ ખાતેથી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીનું છોટાઉદેપુર જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ કલ્પનાબેન રાઠવા, જિલ્લા ભાજપ મહિલા મોરચાના પ્રમુખ સજ્જનબેન રાજપૂત, જિલ્લા ભાજપના યુવા નેતા સંગ્રામસિંહ રાઠવા, એસએફ હાઈસ્કૂલના આચાર્ય હિતેશભાઈ ચૌહાણ અને મહિલા અને બાળ વિકાસ વિભાગના અધિકારીઓની ઉપસ્થિતિમાં એસએફ હાઈસ્કૂલ ખાતેથી લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. નારી વંદન સપ્તાહની આજથી શરૂઆત એસએફ હાઈસ્કૂલ ખાતેથી કરવામાં આવી હતી અને નારી વંદન સપ્તાહ કાર્યક્રમ આજથી એટલે કે એક ઓગસ્ટથી આઠ ઓગસ્ટ દરમિયાન અલગ અલગ કાર્યક્રમો જિલ્લામાં યોજવામાં આવશે. મહિલાઓના સર્વાંગી વિકાસના મહત્વના પરિબળો જેવા કે સુરક્ષા, સ્વાવલંબન, કલ્યાણ અને સ્વાસ્થ્ય વગેરે ક્ષેત્રોમાં મહિલાઓ સક્ષમ થાય તેથી મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આ કાર્યક્રમો યોજવામાં આવશે.
આજથી તારીખ પહેલી એક આઠ બે હજાર ચોવીસથી આઠ આઠ બે હજાર ચોવીસ સુધી એકથી આઠ સુધી નારી વંદના ઉત્સવ સપ્તાહ શરૂ થાય છે. આજથી નારીઓને, મહિલાઓને જે ઉત્સવ ઉજવવાનો છે એ હેતુથી આજે અહીં એસએફ હાઈસ્કૂલથી ફ્લેગ અપ કરીને નારી વંદના ઉત્સવની રેલી દ્વારા શરૂઆત કરવામાં આવી છે. આજની તારીખથી લઈ આઠ તારીખ સુધી દરરોજ જુદા જુદા કાર્યક્રમો ઉજવવામાં આવશે અને મહિલાઓને પ્રોત્સાહન મળે, મહિલા પોતે સ્વાવલંબન બને, પોતે આત્મનિર્ભર બને એ હેતુથી લઈ સરકારશ્રી દ્વારા નારી વંદના ઉત્સવની શરૂઆત કરવામાં આવેલી છે. સાથે સાથે બીજી એક વાત કરું તો આજથી વિશ્વ સ્તનપાન દિવસ જે એક સપ્તાહ માટેનું છે એ પણ આજથી શરૂઆત થાય છે. તો તમારા માધ્યમથી જાગૃતિ ફેલાય એના માટે થઈને હું આ વિશ્વ સ્તનપાન દિવસ માટે દરેક જણને આહવાન કરવા માગું છું કે જે બાળકનો જન્મ થાય એ માતાઓને સૌથી પહેલાં એક કલાકની અંદર માતા બાળકને પોતાનું ધાવણ આપીને બાળકને પ્રથમ રસી કહેવાય છે એ આપવામાં આવે અને બાળકને સ્વસ્થ અને નિરોગી રાખવા માટે આ સ્તનપાન સપ્તાહની પણ આપણે ઉજવણી કરવાના છીએ.